તો નમસ્કાર દોસ્તો, આજના વિડીયોની અંદર આખા દેશને હચમચાવી નાખે અને દેશ તો અલગ વાત છે, પણ સૌપ્રથમ તો આપણે ગુજરાતી છીએ એટલે આપણા ગુજરાતને પણ એક મોટો ઝાટકો લાગે એવા સમાચાર આખા દેશની અંદર પ્રસરી રહ્યા છે. તો શું છે સમાચાર એ વિસ્તારથી વાત કરવાની છે મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે આખો દેશ જેના હાથમાં છે અને આખો દેશ જેના લીધે ચાલી રહ્યો છે એવા આપણા ગુજરાતના પનોતા પુત્ર જેવા કે આપણા દેશના વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી વિશેની વાત કરવાની છે આજે. અને મિત્રો, આપણે જાણીએ છીએ કે રાજકારણની અંદર, ચૂંટણીની અંદર અને આખા રાજકારણની અંદર વાત કરીએ તો મિત્રો, જ્યારે જ્યારે કોઈ પણ નેતા હોય તો આપણે જોયું છે આજ સુધીના ઇતિહાસની અંદર, રાજકારણના તમામ પ્રકારના ઇતિહાસની અંદર આપણે જોયું કે રાજકારણની અંદર મિત્રો કોઈ પણ નેતાના 75 વર્ષ પૂર્ણ થાય તો એમને અથવા રાજીનામા આપતા હોય છે અથવા તો રાજકારણથી નિવૃત્તિ લેતા હોય છે. આવું જ આજ સુધી આપણે કોઈ પણ પ્રકારના રાજકારણની અંદર ના ઇતિહાસની અંદર પણ આપણે જોતા આવ્યા છીએ. તો મિત્રો, આપણા માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સમગ્ર હિન્દુસ્તાનની અંદર, આખા ભારતની અંદર કોંગ્રેસ પાર્ટીનું ક્યાંય નામ અને નિશાન રાખ્યું નથી, ક્યાંય એમની ડિપોઝિટ રાખી નથી. અને એવા આપણા માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી એમના આવનારા સમયની અંદર 17 સપ્ટેમ્બરના રોજ એમના 75 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે મિત્રો. તો મિત્રો, આજ સુધી આપણે જોયું કે આનંદીબેન પટેલના જ્યારે 75 વર્ષ પૂર્ણ થયા તો તરત જ એમને ગુજરાતની ગાદી મુખ્યમંત્રી લેવલ ઉપરથી રાજીનામું આપવું પડ્યું હતું અને બીજા રાજનેતાને ચાન્સ આપ્યો હતો, બીજા રાજનેતાને ગાદી સંભાળવી પડી હતી. તો એવી જ આજે આ વિડીયોની અંદર વાત કરવા જઈ રહ્યા છે. તો સાંભળવા વિનંતી કે આગળ એવા પણ સમાચાર આવ્યા છે કે નરેન્દ્રભાઈ મોદી શું આગળ રાજનીતિ કરશે કે નહીં કરે, વડાપ્રધાન પદ ઉપર રહેશે કે નહીં રહે, એ આજે આ વિડીયોની અંદર તમને એક વિડીયો દ્વારા જણાવવાનો છું. તો વિડીયોના એન્ડ સુધી પૂરેપૂરો વિડીયો જોજો, સાંભળજો. અને મિત્રો, જ્યારથી નરેન્દ્રભાઈ મોદીના આ 75 વર્ષ પૂરા થવાના આરે છે રાજકારણની અંદર, ત્યારથી મિત્રો જોવા મળી રહ્યું છે અવારનવાર વિડીયોની અંદર, સમાચાર ન્યૂઝ ચેનલોની અંદર કે કોંગ્રેસ પાર્ટી એટલી હદે ખુશ થઈ રહી છે અને એમને તો એક સૂત્ર બહાર પાડ્યું છે કે કોંગ્રેસ પાર્ટી કે અચ્છે દિન આને વાલે હૈ ઓર મોદી જાને વાલે હૈ. તો મિત્રો, શું મોદી સાહેબ નિવૃત્તિ આપશે કે નહીં આપે, તો એ પણ આપણે આગળ જોઈશું. પણ મિત્રો, ઇતિહાસની અંદર 75 વર્ષ પછી નિવૃત્ત થાય છે બધા રાજનેતાઓ, તો કદાચ મોદી સાહેબ નિવૃત્ત થશે ખરા? અને જે મોદી સાહેબે આખા કોંગ્રેસ પાર્ટીનું નિસ્ત નાબૂદ કરી નાખી, એ કોંગ્રેસ પાર્ટી ફરીથી રાજમાં આવી શકશે? કારણ કે અત્યાર સુધી આખી ભારતીય જનતા પાર્ટી એક જ આપણા મોદી સાહેબના લીધે તમામ રાજ્યોની અંદર, ઘણા બધા રાજ્યોની અંદર અને દેશ લેવલે અત્યારે ભારતીય જનતા પાર્ટીનું રાજ ચાલી રહ્યું છે. તો મિત્રો, મોદી સાહેબ જ્યારે રાજીનામું કદાચ જો આપશે તો એની પછી ભારતીય જનતા પાર્ટી આવનારા સમયની અંદર રાજકારણમાં રહેશે કે નહીં રહે એ પણ મિત્રો તમે જણાવજો. અને શું મોદી સાહેબ રાજકારણમાં નહીં રહે તો જે પહેલાંના સમયની અંદર જે કોંગ્રેસ પાર્ટી રાજ કરતી હતી એમને ફરીથી ચાન્સ મળશે, એમનો વારો ફરીથી આવશે કે જ્યારે મોદી સાહેબ નિવૃત્ત થશે? તો કોંગ્રેસ પાર્ટીની અંદર તો હાલથી મિત્રો એટલી બધી ખુશીની લહેર છવાઈ ગઈ છે તે વાત ન પૂછો. પવન ખેડાનો હમણાં એક વિડીયો સામે આવ્યો હતો.
दोस्तों, कल मोहन भागवत जी ने एक खुशखबरी दी। अक्सर वो खुशखबरी देने के लिए नहीं जाने जाते, लेकिन कल दी। उन्होंने कहा कि 75 साल का होने के बाद इंसान को किसी और को मौका देना चाहिए। अभी खुशखबरी क्यों है? खुशखबरी ये इसलिए है कि 11 सितंबर को मोहन भागवत खुद 75 के हो रहे हैं और 17 सितंबर को नरेंद्र मोदी जी 75 के हो रहे हैं। मैं अक्सर सोचता हूं कि अगर नरेंद्र मोदी जी सियासत में न होते तो क्या करते, कहां होते? मुझे लगता है वो बॉलीवुड में होते। खैर, अब वो बॉलीवुड में तो नहीं गए, तो बॉलीवुड तो बच गया, लेकिन देश नहीं बच पाया। 11 साल से जो इस देश की हालत की है, संविधान की हालत की है, संवैधानिक संस्थाओं की हालत की है, अब 17 सितंबर को उससे हमें निजात मिलेगी और 11 सितंबर को भी निजात मिलने का पहला कदम होगा, क्योंकि इसी की जोड़ी, यही दो जोड़ी है इन दोनों की, इसी ने संविधान की ये हालत की है, इसी ने देश की आत्मा के साथ खिलवाड़ किया है। तो एक हर्षोल्लास की लहर पूरे देश में कल शाम से दौड़ गई, जब से मोहन भागवत जी का ये बयान सबके सामने आया। तो आप सब खुश हो जाइए, क्योंकि भारत के, भारत की आत्मा के, भारत के संविधान के अच्छे दिन आने वाले हैं, क्योंकि नरेंद्र मोदी और मोहन भागवत जाने वाले हैं। जय हिंद, जय संविधान, जय भारत।
તો મિત્રો, આ હતા કોંગ્રેસના નેતા પવન ખેડા કે જેમણે આ નિવેદન આપ્યું કે મોદી સાહેબ 17 સપ્ટેમ્બરના રોજ 75 વર્ષ પૂર્ણ કરવા જઈ રહ્યા છે, તો એના પછી હવે નિવૃત્તિ આપે અને બીજા કોઈ લોકોને જગ્યા આપે ગાદી ઉપર આવવાની, નેતૃત્વ સંભાળવાની. તો એમણે કીધું કે હવે હર્ષો ઉલ્લાસ આવવાનો છે દેશની અંદર અને મોદી સાહેબ કદાચ જો રાજકારણમાં ના હોત તો હોલિવૂડની અંદર હોત, પણ જેના કર્મમાં જે લખાયેલું છે એ જ એને કર્મ કરવાનું હોય છે અને કેટલો સમય કર્મ કરવાનું હોય છે એ ઉપરવાળાના હાથમાં છે. બાકી કોંગ્રેસવાળા કહેશે એમ પણ નથી થવાનું અને જે યોગ્ય લાગશે એ આગળ સમય બતાવશે. સમયની સાથે બન્યા રહો, સમયની રાહ જુઓ. અને મિત્રો, અત્યારે હાલ આપણા મોદી સાહેબ 5 દેશની અંદર સફર કરીને પાછા ભારતમાં આવી ગયા છે અને અત્યારે જે બિહારની અંદર ચૂંટણી ચાલી રહી છે એની વાત કરીએ અને એના પછી 17 સપ્ટેમ્બર આવશે અને ત્યારે શું નિર્ણય લેવાશે એ હજુ બાકી છે. તો મિત્રો, અત્યારે આપણે જોઈ રહ્યા છે કે બિહારની અંદર ચૂંટણી ચાલુ છે અને આ ચૂંટણી પત્યા પછી તરત જ આ ફેસલો લેવામાં આવવાનો છે કે આપણા મોદી સાહેબ ગાદી ઉપર યથાવત રહેશે કે નહીં રહે. પણ મિત્રો, અત્યાર સુધી આપણા મોદી સાહેબે ઘણું બધું આપણા દેશને આપ્યું છે. આપણા દેશને ઘણી બધી આર્થિક સ્થિતિએ કોઈ પણ રીતે ઘણા બધા આગળ લઈ જવામાં બહુ એમનો ફાળો છે કે જ્યારથી આપણા મોદી સાહેબ આપણા દેશ ઉપર, દેશની ગાદી ઉપર આવ્યા વડાપ્રધાન તરીકે, ત્યારથી આપણા દેશની અંદર ઘણા બધા બેરોજગારોને રોજગાર મળ્યો. શિક્ષણ ક્ષેત્રે પણ ઘણી બધી સફળતા મળી છે. દેશ બોર્ડર લેવલ ઉપર, સૈન્ય લેવલ ઉપર કે દરેક જગ્યાએ ઘણી બધી આપણને સફળતાઓ મળી છે અને આપણું સૈન્ય બળ પણ એટલું બધું મોદી સાહેબે મજબૂત બનાવ્યું છે કે અત્યારે કોઈ પણ દેશને આપણા દેશ સાથે ટક્કર લેવી હોય તો હાથ દંડનો વિચાર કરે એવી આપણા મોદી સાહેબે આપણું સૈન્ય બળ પણ મજબૂત કરીને આપ્યું છે. ના કે આ બાજુ પાકિસ્તાન પણ વાટ જોઈને બેઠું છે, આ બાજુ ચીન દેશવાળા પણ વાટ જોઈને બેઠા છે કે ક્યારે ભારત ઉપર હુમલો કરીને ભારતને હડપી લઈએ. પણ મોદી સાહેબે આપણું સૈન્ય બળ એટલું બધું મજબૂત કરીને આપ્યું છે કે આવનારા સમયની અંદર પણ ભારત ઉપર કોઈ હુમલો કરવાની કે ટક્કર લેવાની કોઈ પણ દેશને 100 વાર વિચારવું પડશે.
તો મિત્રો, કદાચ જો મોદી સાહેબ, હું તો પ્રાર્થના કરું કે હજુ પણ 5-10 વર્ષ મોદી સાહેબ ભારતનું નેતૃત્વ કરે અને હજુ પણ આપણા દેશને એટલો બધો આગળ લઈ જાય અને પ્રથમ નંબર ઉપર આપણા દેશને લાવે અને આપણા દેશને મહાસત્તા તરીકે ઓળખવામાં આવે એવી મોદી સાહેબની કોશિશ છે અને એ કોશિશ ચાલુ છે અને આપણા દેશને મહાસત્તા બનાવીને મોદી સાહેબ નિવૃત્તિ આપે એવી આપણે આશા કરીએ છીએ. તો કોંગ્રેસવાળા ભાઈઓને કે હજુ એટલું બધું રાજી થવાની જરૂર નથી, હજુ 17 સપ્ટેમ્બરની વાર છે અને એના પછી શું નિર્ણય આવે છે એ હજુ જોવાનું બાકી છે. તો અત્યારથી કોઈ ખુશીઓ મનાવવાની જરૂર નથી. આ તો તમે એક આરએસએસના પ્રમુખ મોહન ભાગવત દ્વારા રજૂઆત કરી છે, કારણ કે એમના 3 દિવસ પહેલાં એમના 75 વર્ષ પૂરા થવાના છે, એમના 15 સપ્ટેમ્બરના એમના 75 વર્ષ પૂર્ણ થવાના છે અને 17 સપ્ટેમ્બરે આપણા નરેન્દ્ર મોદી સાહેબના 75 વર્ષ પૂર્ણ થવાના છે. તો મોહન ભાગવતને તો એવું શું છે કે એમને નિવૃત્તિ તો આલવી જ પડશે, એટલે એમને નિવૃત્તિ લેવાની છે. એ સાઈડમાં મોદી સાહેબને સંભળાવી રહ્યા છે કે તમે પણ નિવૃત્તિ આપો. તો એ તો ભારતીય જનતા પાર્ટી નિર્ણય લે છે અને આખો દેશ નિર્ણય લે છે કે મોદી સાહેબને રાજીનામું આપવું જોઈએ, નિવૃત્તિ લેવી જોઈએ કે ના લેવી જોઈએ. તો એ બધું 75 વર્ષ એમના થઈ ગયા પછી જ ખબર પડશે, બરાબર. પણ મારું માનવા મુજબ તો હજુ પણ મોદી સાહેબે 5-10 વર્ષ ભારત દેશનું નેતૃત્વ કરવું જરૂરી છે, બરાબર. કારણ કે હજુ 5-10 વર્ષ જો ભારતનું નેતૃત્વ મોદી સાહેબ કરશે તો મને એવી આશા છે કે આપણા દેશને મહાસત્તા બનતા કોઈ રોકી શકવાનું નથી. તો મિત્રો, આટલું જ હતું આ વિડીયોની અંદર. આગળ મળીએ બીજા કોઈ વિડીયોની અંદર નવી ચર્ચા સાથે. રજા આપશો. જય ભારત, જય ગરવી ગુજરાત, જય માતાજી.